તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા, જે બોખીરા દ્વારકાપુરીમાં આવેલી છે. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો મેઇન ગેટ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ સ્પેસ, જે ખૂબ જ મોટો છે, તમે જોઈ શકો છો. અહીંયા છે એનો મેઇન ડોર. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા, જેમાં તમારે પોસ્ટર દિવાલ છે, તમે જોઈ શકો છો, જે ફોર કલર સાથે તમારે મળી જશે, જે ખૂબ જ મોટો છે, જેમાં દસ બાય ચૌદ જેવો તમારે લિવિંગ એરિયા પણ મળી જશે. અહીં છે એનું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જે ઇન્ડિયન ટોયલેટમાં છે. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે તમારે એલ શેપમાં પ્લેટફોર્મ મળી જશે, ડબલ કોટેડ છે, તમે જોઈ શકો છો. ઉપર ગ્રેનાઇટ છે, નીચે માર્બલ છે, અંદર પણ ટાઇલ્સથી મઢેલું રહેશે. ઉપર છે એનો સ્ટોરેજ એરિયા, આમાં પણ તમે જોઈ શકો છો સ્ટોરેજ છે. કિચન પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે, જેમાં આઠ બાય દસ જેવું તમારે કિચન પણ મળી રહેશે. પાછળ છે એનો વોશ એરિયા. અહીંયા છે પાણીનો બોર ને લાઈન ને બધું કમ્પ્લીટ લાગેલું છે, તમે જોઈ શકો છો. આ છે એનો વોશ એરિયો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. સીડીના ટપા પણ તમે જોઈ શકો છો, જે ટાઇલ્સથી મઢેલા છે. આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જ્યાં તમારે સુંદર હવા, ઉજાસ ને શુદ્ધ વાતાવરણ મળી રહેશે. અહીંથી ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ, જે દસ બાય ચૌદ જેવો તમારે માસ્ટર બેડ પણ મળી રહેશે, જે તમારે ટુ કલરમાં રહેશે. અહીં છે એનું અટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનો અગાસી, ઉપર છે એની સીડી. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈને આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા ગમતા હોય તો મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારે નવા વિડીયોની અપડેટ મળતી રહે. નમસ્કાર.